જય શ્રી રામ, જય મહાદેવ મિત્રો. આપણે ચાઉંડમાના દર્શન કરી લઈએ, મોગલમાના બૂટમાના દર્શન કરીને આપણે જવાનું છે. આજે રોપવાની છે ડાંગર, એટલે આપણે ધધુખડે અહીંયા ચા અને કોફી લઈને જવાનું છે મિત્રો. ચા અને કોફી લઈને જવાનું છે એટલે મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લઈએ પહેલાં. મહાદેવના દર્શન કરીને પછી શક્તિમાના દર્શન કરી લઈએ. શક્તિમાના દર્શન કરીને પછી જવાનું છે આપણે ખેતરે ચા અને કોફી લઈને. શક્તિમાના દર્શન કરી લો મિત્રો. શક્તિમાના દર્શન કરીને આપણે જશું હવે ઘરે. ઘરે જઈને પછી બધું કમ્પ્લીટ કરીને પછી જશું આપણે. ચલો મિત્રો, કોફી આપી દઈએ અને કોફી આપણે પી લઈએ. દાડિયાને બધાને ગાંઠિયા અને ચા આપી દીધેલો છે, એટલે ગાંઠિયા અને ચા પી લે ત્યાં સુધી આપણે મિત્રો કોફી પીને પછી બધું ઘરે આપવા જવાનું છે. જે કે સામાન લાવે છે ચાનો એ બધો ઘરે આપવા પાછો જવાનો છે. પાછળ ઢીંગલીને લઈને આવવાનું છે. ચલો મિત્રો, આપણે ઢીંગલીને લઈને આવતા રહ્યા છીએ. ઢીંગલીને રોપે ત્યાં બધા દેખાડવાનું છે અને ધરું ઉખાડે અહીંયા લઈ જવાની છે. પછી ટોલીમાં ધરું ભરવાનું છે બધું. પહેલાં બાલપા પાળી ઉપર કાઢવાનું છે. એ પાળી ઉપર ધરું બાલપા કાઢીને પછી ભરવાનું છે ટોલીમાં. ત્યાં સુધી ધરું નેતરી જાય, પાણીવાળું ના હોય એટલે અચાનક ઠંડી વાય. ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ધરુએ. ધરુએ આવી ગયા છીએ ત્યાં સુધી આ બધું ધરું ઉખાડી લે બધા મિત્રો. આ બધા જો ધરું ઉખાડે છે, ધરું ધોવે છે અને આપણા સાઈડમાં ધરું બાલપા કાઢ્યું છે અને ઢીંગલી રહી વાટકા ખાય છે. ઢીંગલી વાટકા ખાય છે ત્યાં સુધી આપણે ધરું બાલપા ધીરે ધીરે કાઢી લેવી, નકે ઢીંગલી પાછી રોશે તો આપણે એને ઢીંગલીને લેવી પડશે. આ જો મિત્રો, બધા ધરું કાઢી રહ્યા છે. આ ધરું કાઢી દીધું સાઈડમાં બધું મિત્રો. ધરું કાઢી દે પછી આપણે નીચે જાય પછી ટોલીમાં ભરવાનું છે. સુધીના ઉપર આવતા તે છે આપણે હવે ઠંડી ઉડી ગઈ છે. આ જુઓ મિત્રો, બધું ધરું કાઢેલું છે, બધું બાલપા નીચે જાય પછી ધરું ટોલીમાં ભરવાનું છે. થેલીયું ભરી ભરી લઈ જવાની છે ટોલીમાં. ટોલીમાં બધું ધરું મેકીને પછી લઈ જવાનું છે આપણે ડાંગર રોપે અહીંયા લઈ જવાનું છે ધરું. ચલો મિત્રો, જો આ ઢીંગલી રહી ધરું કાંઈ ઊભી છે અને આ ઊભી ઊભી વાટકા ખાય છે. વાટકા ખાય ત્યાં સુધી આપણે ધરું બાલપા કાઢી લઈએ જાજુ, પછી આપણે જવાનું છે ખેતરે. આ ચલો મિત્રો, આપણે ધરતી માને નાળિયેર વધારી નાખવી. ચલો મિત્રો, ધરતી માને નાળિયેર વધારી નાખેલું છે આપણે અને દાડિયાએ રોપવાનું ચાલુ કરી નાખેલું છે. હવે રોપવાનું ચાલુ કરે ત્યાં સુધી પ્રાર્થના થઈ જાય. ચલો મિત્રો, આ બધા રોપે છે અને આપણે જવાનું છે ઘરે. આપણે હવે ઘરે જવાનું છે એટલે બી શિપમાં જવાનું છે 1 વાગે, એટલે 12 વાગી ગયા છે. એટલે આપણે ઘરે જઈને નાય ભાઈ તૈયાર થઈ જઈશું. થોડોક એડિટ બ્લોક કરવાનો છે, નકે પછી સાંજે સુધી તો ટાઈમ નહીં મળે. સાંજે કંપનીમાં જશું એટલે. ચલો, જય શ્રી રામ, જય મહાદેવ મિત્રો. આ જો.
આ તુવેર હા, તુવેર ખાવા માટે બનાવેલી છે. વધુ તો હું જ ખાઉં. આ તુવેર ખાવા માટે તમારે આવી ઘરે તુવેર કરવી પડશે. તુવેર કરશો તો તુવેર ખાશો, ને પછી વેચતી લાયક ખબર છે. આ મસ્ત દેશી તુવેર હા, એક નંબર તુવેર લાગે ખાવા માટે. તો જો મિત્રો, હલો મિત્રો, આપણા અરે તુવેર હે. તુવેર જો આપણા ઘરે તુવેર કરેલી છે. આ તુલસી માતા હા, આ તુવેર હા. આ તુવેર જો આપણા ઘરે આવી તુવેર કરેલી છે, ઘરે ખાય એવી. આ બધી જો, આ બધી તુવેર ખાય એવી કરેલી છે. ખાય અને ઘરે શાક બનાવવું હોય તો બનાવે ચાણક ચાણક તુવેરનું. એટલે આ તુવેર હે, જો હે ને, કેવી તુવેર આવેલી છે.